આ કણ મેં પાછો લીધો સભાવાળો, મેં ફૂલ આલીને પાછો લીધો.
હા બાબા.
કઈ નહીં લે, શું લે?
શું બોલું?
ખરું.
પણ આ કણનું એક કટ્ટું ચકલાનું ચણ નાખવાનું રહેશે તારે. લખવું લખી લેજે. શું બોલું? ચકલાના ચણ નાખવાના એક કટ્ટો અને પાંચ કુવાઈ તારે જમાડવાની રહેશે. એ તું જે જમાડે તારી શક્તિ પ્રમાણે.
હા હા મામા.
સભાવાળો એ લાવો ધણી મારી ધજા, મારું સતર અને હવા શેર્યું પેલું.
રજા વિવેક આવજો. અને
તારા.
પાથર અંદર મેં દઉં.
એ ધણી
ત્યાં બીજું મેં ત્યાં આગળ બીજું મેં તો જરૂર પડે બીજું ત્યાં આગળ મેં દઉં.
આલેલો છે પણ ટાઈમ સંજોગ ચોઘડી આપ્યો છે.
સાચું.
અન ધણી એટલું બોલતો જવું કે સો વર્ષનું આયુષ્ય કરીને ના હાલો તો મારે ગોગા શિકોતર ના મિયાણું લેવું નકામી વાત પડે. સભાવાળો પંચવાળો હવની જય લ્યા.
ખરું, જય તારી જય
કે રોમ કે બાબુ અમારો ભગવાન વધાવો બનાવે અને મારો રામ લાવતોય છે.
તારી જય.
બાબુ મારે વેણ નહીં જોતો હો, એમ બોલીને કહું છું, મારે વેણ જોતો નહીં, દહનું મારે જોવે નહીં.
હા.
હે રોમ કે બાબુ હજુ ચાર ના કરતો અને મારો ભગવાન પાંચ પૂરા કરે અને એમાં ખોટ ના રહેવા દેતો હોય.
શું?
હે રોમ કે નરેશ
હા મારા.
આજે મારો રામ નામ લઈને આવ્યો છે, કચાઈ ખોટ ના પડવા દેતો હોય, દોઢ વધાવો હાલીને ગયો છે.
સાચું.
અન ગાંડા મારા હાલેલા હોય ને એનું એક જ નામ હોય, બીજું નામ હોતું નહીં દુનિયામાં. કે એનું નામ દેવ રાજ જ હોય, બીજું નામ ના હોય.
જય હો દાદા. જય હો દાદા.
હે રોમ હે રોમ
તારા દેવનો દીધેલો છે.
હે રોમ હે.
સભાવાળો હે, મારા ફૂલ હાલેલા હોય, ગમે માખોટા થાય ને તો એ ઓકારો ના કરે હો.
સાચું
સાચું દાદા.
માવતર ને એમ થશે કે બીયા છે છોકરો, ફળક પહેરી જાય છે.
ના ના
હા બે
ગમે માખોટા કરું ને જો મારું ફૂલ તો મારી ધૂન લાજે છે.
પેલા ઘડીક રે બેટા, એ એ છોકરા ઉપર પડે ફૂલ.
બાવારો, આ તો મારા હાલેલા છે.
છોકરા લઈ લે ને પછી.
કે ગાડા હો વર્ષનું આયુષ્ય હાલ્યું હશે, પણ હાચવવો બહુ પડશે, મારો છે.
હા દાદા, સાચું.
આ બિહર બહુ હોય, અમારો હોય ને. અત્યારે હિને જ વખતો લઈને આવ્યો છે, રાત પડે ને વખો આવ આવક નહીં બોલ. હે, હવે ઉજાગરા થયા.
આમ આગળ આય.
આવા જો હમણાં વળે આવતો
હે ગાડા, દુનિયામાં ફરન જો કડવો કાંટો વાગવાનો તો જ માનજે કે ગોરેના ઝાપાનો ગોગાનો હાલેલો દુનિયામાં પાછો ના પડે. કે જા મારો ભગવાન નરેશ માગી છે ના પૂરું કરું તો મને વાણંદના ગોગાના નમવું નકામી વાત પડે છે.
આ મહારાજ પૂરું કર્યું તે બધું પૂરું કર્યું.
ભાવારો પંચવારો હવની જય. કે નરેશ પાંચ સાત વર્ષ નોકરી જેલી પાછી આલી છે અને ફૂલ આલ્યો છે.
સાચું સાચું મહારાજ.
જો કોઈ બધા ખોટ આવવા દઉં ને, પણ જે નીતિ ધર્મમાં શું એ રહેજે અને દુઃખનો ને મેલડીનો થઈને બેજે, દુનિયામાં બખો નહીં આવવા દઉં રામના ઘર સુધી.
જય જય જય
બોલું છે બાબારો, માણાનો નાથ હતો, હજુ એમ બોલતો જઉં છું. માણા તો આમે બોલશે, આમે બોલશે, માણા તો અવરી અવરી વાતો કાઢશે.
એની બાજુ એને તાળું મારે, હે મારે તાળું મારે, આપણો વિચાર કરવો પડે.
જા મારો કાશીનો નાથ હવાયું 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 આપશે. કે મારી નીતિમાં ત્રણ હતા, એમાં એક જ રહ્યો ને એનું એકનું જ કામ થયું. એકના પાટે ચડાયો પણ ઉતરી ગયો અને હજુ ઉતરી જશે. પૂરેપૂરો ના ઉતારી દઉં તો મારા ગોગાની ધૂન લાજે. સભાવાળો પંચવાળો હવની જય લ્યા.
જય દાદા.
શું બોલો કે તારો મોટો પાટે એને ઉતર્યો ઉતર્યો, એને દારૂના બાટલા ગમ્યા ગમ્યા.
ઉઠ્યો ઉઠ્યો. હવે તો હું ક્યાં જોવા જાઉં?
હે
તમે હું ક્યાં એને વાય ખરું તો કઈ કરો બરોબર.
બોલ. હે કે નરે હજુ તો વેરા બહુ ખબરાવ આવશે,
તો જેના જેવા કરમ કરે એવા ભોગવશે.
પણ નરેશ તને આજે એટલું બોલતો જાઉં છું કે બૂટ મેળડી આગળ તને છોડાઈ ના નીકળું, મારા વાણંદના ગોગાને ધૂણવું લાગે. હે
મહારાજ જય હો તાર.
હા, જો ધર્મમાં આવી જશે બે તો એમને તારા જેવું અજવાળું ના કરી આલું તો મારા ગોગાને ધૂણવું લાગે છે. બાવારો પંચવારો હવની જય લ્યા.
બસ મહારાજ, મારે એ જ જોઈએ છે બસ.
અમે તો સારું ઈચ્છીએ છીએ, હે પણ ના સમજાય એને શું કરવાનું અમારે?
અમારે તો આ ત્રણ જણા એક એક થઈને રહે, બસ એ જ જોઈએ છે.
હે જા મારો ભગવાન, અને હું આવી છે હાલીને આવું કોઈ વેમ રાખતી નહીં. અને ગાડી જો મારો આલેલો હોય કોઈ દાડ દુનિયામાં દખ આવવા દઉં તો મારી ધૂળ લાગે. તારી આશા એ મારો ભગવાન પૂરી કરશે. એને એક સમય બનાવું, દોઢ વર્ષમાં જો ગાડી લઈને ના ફેવરતા બનાવું ને, આ ફૂલ ગાડી વગર ના ફરે એટલે ના ફરે. મારું હાલેલું બોલે એ આ સાથ લઈને બેઠા છો કે ગાડી લાવી છે, પણ જે હાથો પૂરો કરવો
સાચું સાચું મહારાજ. એક તો છે બીજી, એક તો છે બીજી આવી જશે.
કે જા મારો ભગવાન મારો આશા પૂરી કરશે, મારું કામ લાવશે. એ
હવે હાર
હાથમાં એ
એ ખાતે કાન પાવ હવે
હા તે મોકલો.
આમ બધું છે.
ગોરેના જાપાની કુંવાસી હોય એના રૂપિયા મારા છોકરાને લેવા દેતો નહીં, તો હું ઘરની કુંવાસી કેવી રીતના લેવા?
નહીં
કે બુન મારે તો આલવાનું હોય, મારે લેવાનું ના હોય હો બાબુ.
નહીં, જય હો તારે.
હે શભા ડાયરી ખૂબ મજા બરાબર કે તારી આશા એ મારો ભગવાન પૂરી કરશે, મારો દ્વારકાનો નાથ તને પૂરી કરશે.
જય.
વિશ્વાસ રાખજે, જેવો વિશ્વાસ છે એવો વિશ્વાસ રાખજે. દુનિયા તો મેણા મારી જઈ હતી કે ત્રીજી છોડી જ આવે, છોકરો આવે નહીં.
હા હાજી, સો ટકા સો ટકા હાજી.
બોલ બોલી દે કે નહીં?
હા બોલેલા, દુનિયા બધા બોલેલા, ના બોલવાના બોલ્યા.
હે પણ મારો ભગવાન જો ઢોકળો હોય ને તે તારી આશા હોય ને જો પૂરી ના
હું ગામ ખાઈ ગયો ગામ. હા ગોગા,
ગામમાં.
કરાવું ને તો તો મારા ગોગાના ધૂણ લાજે.
ગોગા મારા ગામ ખાઈ ગયો તું.
સાચું સાચું
અરે હું ગામમાં આવીને બેઠો છું. એ ગોગા મારા ઝાડા બધું ગામ ખાધું ગામ આટલા સુધી આવી ગયું.
કે ઘરના બોલ્યા, બારના બોલ્યા, બધાય બોલ્યા. શું બોલો? પણ ગાડી આજ મારો ભગવાન ઢોકળો થઈ ગયો હોય જો કલમ નાખવીને કલમ નો વટાવ ના થવા દો દુનિયાના ઘર સુધી સભાવાળો.
પણ મને વિશ્વાસ હતો ગોવાજી, આજે મને વિશ્વાસ હતો.
સાચું મહારાજ.
મેળા ના હાલ વગર મારે મેળા
હા, ગોગાને જોવાનું હતું ને.
હે કે ગાડા મેણા માર્યા તો આખરી મોઢામાં ગલાઈને નીકળ્યો કે ના નીકળ્યો?
કે કે ગોવા
સાચું સાચું મહારાજ.
હે
ખમા ગોવા મારા ખમા
કે ડોરા ફાટી ગયા કે આ તો ચા શા વાત હતી, શા વાત પડી હે લે.
ફાટી ગયા. બસ મારે એ જોઈએ.
તારો વિશ્વાસ છે.
કે ગાંડા હું તો એટલા સુધી બોલ્યો તો કે ટીવી બતાવવું હોય તો શૂટ શૂટ ને શૂટ લ્યા.
વિશ્વાસ તો પૂરો એટલા પૂરો.
સાચું મહારાજ.
હા બરાબર.
પણ તને વિશ્વાસ હતો કે ગોગો બોલે એમાં ફેર હોય
નહીં
નહીં
હું પાર પાડ. કે તમે દુનિયા બોલો ને એને મને કોઈ ફેર પડતો નહીં, પણ મારી ને ધણીની લગ્ની થાય અને એની નાભીના ટવકા માને પડે ને તો દુનિયા તો બોલવું એમ બોલે ને દુનિયાના ભુવા કારા કરવા એમ કરે.
નહીં, સાચું સાચું સાચું
જો પાસઠ ના ખબરાય પૂરું ના કરતો તો મારા ગોગા ધૂણ લાજે છે બાબારો પંચવારો.
સાચું સાચું. જય હો તારી.
પછી દુનિયાનો મસાણીનો છે, બે મહિને પૂરું ના કરો તો મારા ગોગાને ધૂણ લાગે.
જય જય જય.
એ તો હું જ જાણીએ, બીજા મારે કોઈ જણાવું.
નહીં
બોલેલો બાર પડે, બોલેલો બાર પડે, કામ થાય દુનિયા જાણ.
બાર સાચું મહારાજ.
હેલો.
એ દાડે તમ તાર માઇકમાં બોલ નાખજે કે ગોગાએ પાર પાડ્યું.
ના દાદા, સાચું બોલવાનું, એ ઝીઝક બોલવાનું.
બરાબર છે બાવારો. અત્યારે બોલું તો એનો કોઈ અર્થ નહીં રહ્યો.
કોઈ કોઈ અર્થ નહીં બોલવાનો, કોઈ અર્થ નહીં, કોઈનું નામ લેવાનો કોઈ અર્થ નહીં.
બરાબર, પણ પાર પાડું ને એ દાડે હું પાર પાડ દઉં.
મનની અંદર રાખવું પડે.
જા મારો ભગવાન મારા.
મને તો વિશ્વાસ છે, લગ્ન છે મહાદેવજીની, નાનપણથી પૂજા અર્ચના કરું છું.